બોટાદમાં ગઢડા સ્વામિનારાયણ મંદિર ખાતેથી ગૌરવપૂર્ણ રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. અષાઢી બીજના દિવસે બોટાદ જિલ્લાના ગઢડા સ્વામીના ખાતેથી છેલ્લા ત્રીસ વર્ષથી નીકળતી ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા એકત્રીસમા વર્ષે પણ ધામધૂમપૂર્વક નીકળી હતી. ભગવાનની ત્રણ કાષ્ઠની મૂર્તિઓનું અને ત્રણ નૂતન રથનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેમાં ભગવાન જગન્નાથજી માટે નંદીઘોષ, બહેન સુભદ્રાજી માટે દર્પદલન અને ભાઈ બળભદ્રજી માટે તાલધ્વજ નામના ત્રણ નૂતન રથોમાં બિરાજમાન થઈ પ્રથમ વખત ભગવાન ભક્તોને દર્શન આપવા માટે ગઢપુરના માર્ગો ઉપર નીકળ્યા હતા. આ વર્ષે પચાસથી વધુ ટ્રેક્ટરમાં સુશોભિત આકર્ષક ફ્લોટ્સ લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. તો સાથે જ સીધી ધમાલ આદિવાસી નૃત્ય મંડળી, નાસિક ઢોલ, કાઠિયાવાડી રાસ નૃત્ય, લાંબુજી ઢીંગુજી, ટેડી બિયર, છ જેટલા ડીજે સાઉન્ડ સાથે ભક્તિમય વાતાવરણમાં વાજતે ગાજતે સમગ્ર ગઢડા શહેરમાં રથયાત્રા ધામધૂમપૂર્વક નીકળી હતી. આ રથયાત્રા માટે આશરે સો મણ ઉપરાંત કઠોળના પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. ગઢપુર રથયાત્રા માટે નવા ગીતો બનાવવામાં આવ્યા છે, જેનો સંગીતમય માહોલ આ વર્ષે રથયાત્રામાં આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું.
ગઢડા મુકામે આજે ભવ્ય ભગવાન જગન્નાથ, ભાઈ બલરામજી અને બહેન સુભદ્રાજી નગરમાં રથમાં જઈને નગરજનોને દર્શન દેવા નગરમાં ફરવાની છે. ત્યારે અષાઢી બીજ અને રથયાત્રાના પાવન પર્વની હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આ રથયાત્રાની અંદર ગઢડા મુકામે જ્યારે ભવ્ય રથયાત્રા નીકળવાની છે, એની અંદર વિવિધ સંદેશા દેતા ફ્લોટ શો અને અખાડા દ્વારા વિવિધ કરતબો પણ લોકોને નિહાળવા મળવાના છે. ત્યારે આ રથયાત્રાની અંદર અમારી વચ્ચે ઉપસ્થિત અમારા પ્રમુખ શ્રી, અમારા જિલ્લાના પ્રમુખ શ્રી મયુરભાઈ, ધારાસભ્ય શ્રી શંભુનાથજી અને ડેરીના ચેરમેન ભોળાભાઈ અને ગઢડા શહેરના પ્રમુખ ચંદ્રકાંતભાઈ, અમારા સૌ પદાધિકારી આ યાત્રાની અંદર ઉપસ્થિત છે અને સૌ પ્રજાજનોને જગન્નાથ ભગવાનની જ્યારે દર્શન કરવાનો લાભ મળવાનો છે, ત્યારે ભગવાન જગન્નાથને પણ પ્રાર્થના કરું છું કે સૌ નગરજનો ખૂબ સુખી રહે અને સૌની મનોકામના પૂર્ણ કરે એવી શુભેચ્છાઓ પાઠવું છું.
ભાવનગરની અંદર બહુ વિશાળ રથયાત્રા નીકળે છે. આપ ભાવનગરના છો, પરંતુ તાલુકા સેન્ટરમાં આજે તમે પ્રથમવાર ગઢડાની રથયાત્રા જોઈ, શું કહેશો?
ભાવનગરમાં પણ રથયાત્રા એ ગુજરાતના બીજા નંબરની છે.
ગઢડાની અંદર પણ ખૂબ વિશાળ રથયાત્રા નીકળવાની છે. જગન્નાથજી ભગવાન શહેરીજનોને દર્શન દઈ એની મનોકામના પૂર્ણ કરવાના છે.
અષાઢી બીજના દિવસે બપોરે સંતો તેમજ રાજકીય સામાજિક આગેવાનો સાથે કેન્દ્રીય મંત્રી નીમુબેન બામણિયા, ગઢડા વિધાનસભાના ધારાસભ્ય શંભુનાથજી ટુંડિયા, બોટાદ જિલ્લા ભાજપ પ્રમુખ મયુરભાઈ પટેલ, રથયાત્રા સમિતિના પ્રમુખ ચંદ્રકાંતભાઈ લાઠીગરા સહિતના રથયાત્રા સમિતિના કાર્યકર્તાઓ, સામાજિક આગેવાનોના હસ્તે પહિંદ વિધિથી રથયાત્રાનું પ્રસ્થાન થયું હતું. તો ટ્રેક્ટરમાં, ટ્રોલીમાં આકર્ષક ફ્લોટ્સ તૈયાર કરી લોકોને પ્રેરણાનો સંદેશ આપવાનો પ્રયત્ન થયો હતો. ત્યારે ભગવાન જગન્નાથજીની રથયાત્રા ગઢડા તાલુકા માટે સૌથી મોટો પર્વ બની ગયો હતો. રથયાત્રાના દિવસે હજારો હરિભક્તો, દર્શનાર્થીઓ જ્યાં જગ્યા મળે ત્યાં ઉમટી પડ્યા હતા. સમગ્ર ગઢડા શહેર બંધ પાળી સ્વયંભૂ રથયાત્રામાં જોડાયા હતા. ગઢડાની વસ્તી છત્રીસ હજાર જેટલી છે, પરંતુ રથયાત્રાના દિવસે એક લાખ જેટલી પબ્લિક આજુબાજુના ગામ અને તાલુકામાંથી પણ ભગવાનના દર્શન માટે ઉમટી પડે છે.
ના માધ્યમથી આજે અષાઢી બીજ છે, એટલે ભગવાન જગન્નાથજીની રથયાત્રા નિમિત્તે આપણા વિસ્તારના અને જિલ્લાના સૌ આગેવાનો અને નાગરિકોને હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. અષાઢી બીજ ભગવાન જગન્નાથની રથયાત્રાની ખૂબ ખૂબ શુભેચ્છાઓ સાથે બોટાદ જિલ્લાની અંદર આજની આ જે યાત્રા છે એ જિલ્લા કક્ષાની સૌથી મોટી આ ગઢડા ગામની અંદર, જ્યાં પરમ પૂજ્ય આપણા આરાધ્ય દેવ સ્વામિનારાયણ ધામ જે છે, ગોપીનાથજી મહારાજનું ધામ, ત્યાં તેમના પટાંગણમાંથી આજે ગઢડા નગરમાં જે યાત્રા નીકળી રહી છે, એટલે જિલ્લાની સૌથી મોટી યાત્રા છે. આપણો જિલ્લો દરેક ગામોની અંદર ધાર્મિક ભગવાન કૃષ્ણજી અને રાધા દેવ દેવના આપણને દર્શન થતા હોય છે, અને એટલે આજના દિવસે ફરીવાર સૌને લાખ લાખ શુભેચ્છાઓ સાથે આપ સૌને પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
તો આ શુભ દિવસે કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બામણિયા, ગઢડા વિધાનસભાના ધારાસભ્ય શંભુનાથજી ટુંડિયા દ્વારા જગન્નાથજી રથયાત્રા નિમિત્તે સૌ દર્શનાર્થીઓને ખૂબ ખૂબ શુભકામના પાઠવવામાં આવી હતી. તેમજ નૂતન રથમાં બિરાજમાન ભગવાનના દર્શનનો લાભ મેળવનાર પ્રજાજનોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા અને ભગવાનના આશીર્વાદ મળે તેવી શુભકામના આપવામાં આવી હતી.
ગઢડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં છેલ્લા ત્રીસ વર્ષથી આ જે ભગવાન જગન્નાથજીની રથયાત્રા છે તે ભાવપૂર્વક નીકળી રહી છે અને ખૂબ સરસ આયોજન કરવામાં આવે છે. આજે એકત્રીસમી રથયાત્રા છે તેમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તથા ગઢડાના નગરજનો રથયાત્રાનો લાભ મેળવી શકે તે હેતુસર બોટાદ જિલ્લા પોલીસ દ્વારા સંપૂર્ણ બંદોબસ્તની તૈયારી છે તે કરવામાં આવી છે. રથનું અને સમગ્ર શોભાયાત્રાનું પ્રસ્થાન છે તે થઈ ચૂક્યું છે અને પોલીસનો બંદોબસ્ત છે તે ચાલુ છે. આમાં બે ડીવાયએસપી રેન્કના અધિકારી, બે પીઆઈ તથા અન્ય પોલીસ ઇન્સ્પેક્ટર તથા અન્ય અધિકારી અને કર્મચારીઓ દ્વારા કુલ અઢીસો જેટલો પોલીસ સ્ટાફ છે તે સમગ્ર બંદોબસ્તમાં જોડાયેલો છે.
સાહેબ, ડ્રોનથી પણ નજર રાખવામાં આવી રહી છે અને બોડી લાઈવ કેમેરા પણ છે, કેવા પ્રકારનું?
સમગ્ર રથયાત્રા દરમિયાન સિક્યુરિટી જળવાઈ રહે તે માટે ડ્રોન કેમેરા દ્વારા, લાઈવ બોડી વોર્ન કેમેરા દ્વારા તથા આની સાથે વિડીયોગ્રાફર્સ અને ધાબા પોઈન્ટ, બાયનોક્યુલર્સ, આ તમામ વસ્તુઓ દ્વારા સિક્યુરિટી જાળવવામાં આવે છે, જેથી સુખાકારી અને શાંતિ છે તે.